આદિવાસી નેતાઓ આમ જોઈએ તો હંમેશા આમને સામને હોય છે, એકબીજા ઉપર વાંક પ્રહાર કરતા હોય છે. કોઈએ નિવેદન આપ્યું હોય તો બબાલ સર્જાતી હોય અને એના પછી કોઈ નિવેદન પણ આવતું હોય છે. આવું જ કંઈક આપણે દેડિયાપાડાની અંદર ચૈતર વસાવા, મનસુખ વસાવા, chhotu vasava, અનંત પટેલ આ બધામાં જોયું છે. કારણ કે આ બધા આદિવાસી નેતાઓ જ્યારે કોઈક કંઈક બોલે છે, કોઈક કામ સામે આવે છે, તેમને લઈને તેઓ હંમેશા વિવાદમાં રહેતા હોય છે. પરંતુ આજે ભારતીય ટ્રાઇબલ પાર્ટીના જે દેડિયાપાડાના પૂર્વ ધારાસભ્ય અને હાલમાં જે ભાજપમાં છે તે મહેશ વસાવાએ ચૈતર વસાવાને એક સલાહ આપી છે. શું વાત છે એ બધી જ વાત કરીએ આ વિડીયોમાં. નમસ્કાર, Nirbhay News સાથે હું છું રિદ્ધિ. આદિવાસી નેતાઓ આમ જોવા જઈએ તો હંમેશા એકબીજા ઉપર વાંક પ્રહાર કરતા નજરે પડતા હોય છે. એમાં ખાસ કરીને ચૈતર વસાવા અને મનસુખ વસાવા કોઈ પણ બાબત હોય આમને સામને આવી જતા હોય છે. પરંતુ અત્યારે જે આદિવાસી વિસ્તારની અંદર એક પઠાણી ગેંગ છે તે સક્રિય થઈ છે અને આ ગેંગ સક્રિય થતા ક્યાંક ચૈતર વસાવાનો આમાં ઉપયોગ થઈ રહ્યો છે. આ નજરે પડ્યું છે મહેશ વસાવાને. મહેશ વસાવાને ક્યાંક આ રાજ નથી આવતું એટલા માટે તેમણે ચૈતર વસાવાને સલાહ આપી છે અને તેઓ કહી રહ્યા છે કે જો ચૈતર વસાવા સમાજ માટે લડતા હોય તો અમે એમની સાથે છીએ, પરંતુ આ પઠાણી ગેંગ છે તે ચૈતર વસાવાનો ઉપયોગ ન કરી જાય તે માટે તેમણે આ સલાહનું પાલન કરવું જોઈએ. એટલે સૌથી પહેલા શું આખો મુદ્દો છે, કોણ છે આ પઠાણી ગેંગ, તેમણે શું કામ કર્યા છે, ચૈતર વસાવાનો કઈ રીતે ઉપયોગ થઈ રહ્યો છે, તે બધું જ સાંભળીએ મહેશ વસાવા પાસેથી.
મારે આજે એટલા માટે કે હું સત્ય સનાતની શ્રી રામ હનુમાન દાદા એનો ભક્ત છું ને એને જ્યારે આ વિસ્તારની અંદર અબ્દુલ ગની શકુર પઠાણ જેવાએ વર્ષો પહેલાં જુલમ કર્યા છે, મોહન નરસિંહ જેવાના ખૂન કરવામાં આવ્યા છે, અમરસિંહ કોટેસિંહ જેવાના ખૂન કરવામાં આવ્યા છે, નારસિંહ અનોપનું ખૂન કરવામાં આવ્યો છે, મોતીસિંહ એનું ખૂન કરવામાં આવ્યું છે અને છોકરીઓ પર બળાત્કાર કરવામાં આવી છે. ભવિષ્યની અંદર ઘણા બધા આવા કિસ્સાઓ બન્યા છે, એટલે એની સામેની અમારી લડત છે. એમણે જંગલ કાપી આખો જંગલ વિસ્તાર ખલાસ કરી નાખ્યો છે, ડેડિયાપાડા સાગબારા સુધી, અને કોલસા પાડવાના એ લોકોએ ધંધા કર્યા અને કોઈ એની સામે બોલતું તો એ કોલસાની ભઠ્ઠીઓમાં કેટલાને ઉગાડી દીધા છે. એટલે મારે આજે કહેવું છે, છોકરીઓની સાથે એટલા બળાત્કારો કર્યા, ટોકીઝોની અંદર અમારી છોકરીઓ પિક્ચર જોવા આવે, એના મા બાપ હાથે આવે, ભાઈ હાથે આવે, તો એ લોકોને સાથે બેસી અને અલપડા કરીને એને ઉચકી જતા હતા અને બળાત્કાર કરતા. એટલે એની સામે અમે લડ્યા. છોટુભાઈ વસાવા પણ જંગલની આ બધા લાકડું કાપતા એની સામે લડ્યા, તો એને લઈને છોટુભાઈ વસાવાને પણ બોમ્બથી ઉડાવી દેવાની આ લોકોએ એ કરેલા હતા. એમાં કોંગ્રેસનું રાજ હતું, એમાં અહેમદ પટેલનો સૂરજ તપતો હતો અહીં ગાડી. તો મારે એક વસ્તુ છે કે આજે આ દેશની અંદર ભાજપ સરકાર છે, સેન્ટ્રલની અંદર નરેન્દ્ર મોદી સરકાર છે, અહીં ભૂપેન્દ્રભાઈની સરકાર છે અને યુપીની અંદર યોગીની સરકાર છે. એટલે મારે તો એવું કહેવું છે કે આમને બિનકાયદેસર અહીં ગાડી જે શોપિંગ બનાવ્યું છે, એને આદિવાસીઓની જમીનો પર બંગલા બનાવી દીધા છે, એને આદિવાસીઓની જમીનો પડાવી લીધી છે, પંચાયતોની જમીનો પડાવી લીધી છે. અત્યારે આ વિજયનગરની સામે પેલા એક બેન વિધવા બેન છે, એની એકસો ચાલીસ એકર જમીન હાલમાં અત્યારે ખેડવાનું ચાલુ છે. તો આવા લોકોને મારે આવા જે મુસલમાનના નામે જે સકુરિયા પઠાણી ગેંગ જે આ વસ્તુ કરી રહી છે એને મારે સબક શીખવવાનો છે. મારે એના માટે સત્ય સનાતની બનવું પડે, હિન્દુ બનવું પડે, બનીશ, પણ આવા લોકોને છોડીએ નહીં. કેમ કે આવા લોકો ભાગલા પાડવાનું રાજ કરે છે. હમણાં સુધી હવે ચૈતર વસાવાનો ઉપયોગ કરવા માંડ્યા છે આ લોકો. બીજા ઘણાના આગળ ઉપયોગ કર્યા અમરસિંહ જેવાના, હવે જ કોઈ નથી રહી એટલે એનો ઉપયોગ કરવામાં આવે છે. એટલે ચૈતરભાઈને મારે સલાહ છે કે તમે એનાથી દૂર રહો, તમે સમાજનું કામ કરો, અમે તમારી સાથે છે. મેં એમની સાથે મેં વાત કરેલી કે ભાઈ બે નેતા મનસુખભાઈને જ્યારે ક્રિકેટનું પેલું ઉદ્ઘાટન કર્યું બંને હતા, મેં એમને કીધું કે કંઈ વાંધો નહીં, તમે સાથે રહો, અમે તમારી સાથે છું સમાજ માટે. પણ પછી જ્યારે સ્વાર્થ પોતાનો આવે ને આ લોકો કહે તેમ આ લોકો કરે, અમારા બેન શ્રી એનું પણ અમે માન રાખીએ છીએ. જે છોટાઉદેપુરથી પેલા જે ઉર્વશી બેન આવવાના છે ગાયક કલાકાર માટે, તો આવા ભાગલા પાડવાને એમાં નહીં આવવું જોઈએ. કેમ કે યુવાનોએ પહેલેથી જાહેરાત કરેલી હતી પંદરમી નવેમ્બરે કે આ સમાજના બધા આગેવાનોને ભેગા કરવા, કોંગ્રેસ, ભાજપ, એ છોટુભાઈ વસાવા હોય, મનસુખભાઈ વસાવા હોય, ચૈતર વસાવા હોય કે રીતેશ વસાવા હોય કે mahesh vasava હોય, એ જાતનું એ કરેલું. પણ જાણી જોઈને આ લોકોએ ભાગલા પાડ્યા, પરિણામે મારે આ ઇન્ટરવ્યૂ આપવું પડે. અને નવયુવાનોને પણ તમારે પૂછી લેવાનું કે જેથી શું છે. અમે તો કોશિશ કરેલી હતી, તો આવા લોકોને અમારે સબક શીખવવાનું છે. અને આવનારી સમયની અંદર અગર જો સરકારો એની પર એક્શન નહીં લે, આ બધી જે ગેરકાયદેસર એ કર્યું છે, જેને દંડ સાડા બાર કરોડનો થયો છે, એ એક્શન અમે પ્રજા તરીકે અમે લઈશું ના ભાજપના એક કાર્યકર તરીકે અમે એને લઈ એના પર એવી એક્શન લઈશું કે આ વિસ્તારની અંદર પછી આવા લોકો ઊંચું માથું પણ નહીં કરે. એટલે અમે એ કરીએ છીએ કે અમારા સમાજને કહીએ છીએ, હિન્દુ સમાજને કે બટેંગે નહીં કટેંગે નહીં, એક રહે તો નેક રહો. અગર આ નિયમનું પાલન આ લોકો બીજા લોકો નહીં કરે, મતલબ આ મુસ્લિમો આ બધું એ કરશે, તો એવા લોકોને અમારે સબક શીખવવું પડે. અમે બધા મુસ્લિમોની વાત નથી કરતા, પણ આવા ખરાબમાં ખરાબ જે લોકો છે એની એની સામેની અમારે લડાઈ છે.
હવે મહેશ વસાવાએ કહી દીધું છે કે ચૈતર વસાવાને અમારી સલાહ છે, અમે એમની સાથે છીએ. જો તેઓ આદિવાસી સમાજનું કામ કરતા હોય તો અમે એમની સાથે ઊભા રહેવા માટે તૈયાર છીએ. અને તેમણે ખાસ એક વાત એ પણ કરી છે કે આદિવાસી સમાજ બટેંગે નહીં કટેંગે નહીં, એટલે ક્યાંક ને ક્યાંક જે પઠાણી ગેંગ છે તે આદિવાસી સમાજને અલગ કરવાના મૂડમાં છે, તે પણ ક્યાંક હવે mahesh vasava થવા નથી દેવા માંગતા. એટલે તેમણે ચૈતર વસાવા, મનસુખ વસાવાને બધાને અપીલ કરી છે કે આપણે બધા આદિવાસી એક છીએ, આપણે સમાજ માટે લડવાનું છે.
જે રીતે મહેશ વસાવાએ ચૈતર વસાવાને આ સલાહ આપી છે, જો ચૈતર વસાવા સલાહનું પાલન કરશે તો તેઓ પઠાણી ગેંગની અંદર જે અત્યારે કામ થઈ રહ્યા છે તેમાં જતા પણ બચી જશે. અમારા અહેવાલ વિશે અને જે મહેશ વસાવાએ ચૈતર વસાવાને સલાહ આપી છે, તેઓ કહી રહ્યા છે કે ક્યાંક ચૈતર વસાવાનો ઉપયોગ થઈ રહ્યો છે, તેમને લઈને આપનું શું કહેવું છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ Nirbhay News ને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.